આપણને તો એમ થાય કે ક્યારે જલ્દી પચ્ચા પૂરા થાય ને જવું હોય, આ ખોટો ભીડો વેઠવાનો, કેમનું પૂરું થાય. હકીકત કહું છું, ઈશ્વરે જીવન આપ્યું છે. હરિકૃષ્ણ મહારાજ કરુણા, કારણ કેવી કરુણા! આપણને તો આપણને મનુષ્ય દેહ આપ્યો, મોટા મોટી કરુણા. વાંદરાને ચાલતા જોયો છે? અઘરું આપણને એવું કર્યું હોત, અઘરું હતું કે નહીં? ગધેડાને જોયો છે, અઘરું હતું ને? કરોળિયો જોયો છે, છીપકલી દેખીએ, અઘરું કે અઘરું કે નહીં? આપણને એમાં કસામાં ના મૂક્યા, માણસમાં મૂક્યા, ધન્યવાદ કરવો પડે કે નહીં? એ બધું તો ઠીક, પાછું ઉપરથી શું બોલ્યા? યુગે યુગે સંભવાય. એટલે એ કેવા છે? અને પછી આપણા માટે કે હું તારા માટે પાછું તારા જેવો થઈને આવું, જેના રોમશુ અણુચિત્રમાં કોટી બ્રહ્માંડો ફરે, એવું જેનું વિશાળ સ્વરૂપ છે, એ પાછા કે તારા જેવો થઈને હું આવું. હવે હવે વધારે શું સંગાથ જોઈએ? પાછું એના પર વચનામૃતને શિક્ષા પ્રતિ પ્રબોધે. શું જોઈએ શું? આપણી બાહ્ય દ્રષ્ટિ જો પતે અને અંતઃ દ્રષ્ટિ થાય, અને આ ભારતની ભૂમિ તો સ્વામી હકીકત કહું છું, ચિક્કાર ભરેલી છે, ચિક્કાર. દાડમ દાડમ કાપતા જોયું છે? આમ હજુ તો પહેલો ચીરો મૂકો ને દાડમમાં તો અંદરથી રસ ટપ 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 નીકળવા. દ્રાક્ષ જોઈ છે? હવે આવશે. આમ આ બોર જોજો, આમ પહેલો ચીરો મૂકો આમ અને રસધાર બહાર. એમાં ભારતની ભૂમિ નામનું જે ફળ છે ને, કોઈ બી ગામડામાં જાઓ, મહાપુરુષો મળે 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 ને મળે જ. જાઓ કોઈ બી જગ્યાએ જજો, મળે જ.